વિસ્તારમાં રખડતા કૂતરાનો આતંક યથાવત હોય તેમ રોડ પરથી પસાર બાઇક ચાલક પાછળ કુતરું દોડતા બાઇક ચાલકે સંતુલન ગુમાવતા નીચે પડતા તેનું કરણું મોત થવા પામ્યું છે સુરત શહેરના અનેકો વિસ્તારમાં રખડતા ભટકતા કુતરા આતંક યથાવત હોય તેવું લાગી રહ્યું છે જેમાં એક બાઇક સવારનું કરણું મોત થવા પામ્યું છે

જે મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે આજે જે ઘનશ્યામ સમજી પરમર ગઈ રાતે એ લોકો ઓફિસ રિલેટેડ કાંઈ કામ રિલેટેડ ગયા હતા બીકોઝ રસ્તામાં પાલ એરિયા છે ઓગઢને ત્યાં અરાઉન્ડ બાર સાડા બાર વાગ્યાની ઘટના હતી એ લોકો આવતા હતા અને પાછળથી કૂતરો એને કરડવા ભાઈ ગયો અને ભાઈને ડર લાગ્યો તો એને પગ ઉપર લેવા જેવી રીતના બેલેન્સ એનું હલટું પાછળથી બેલેન્સ ચાલ્યું ગયું અને પાછળથી પાછળ બેગ ભાગી ગયું અને ઘટના સ્થળે એક્સપાયર થયેલ છે ભાઈ નું નામ ઘનશ્યામભાઈ શામજીભાઈ પરમાર ઉંમર એકત્રીસ વર્ષ છે અને હાલમાં એને છ વર્ષની છોકરી છે અને હાલમાં એને અત્યારે એના વાઈફ છે પ્રેગ્નન્ટ છે સિક્સ મંથ અત્યારે એનું ચાલે છે તો મારું એટલું જ મેસેજ છે સરકારને તથા કે મહાનગરપાલિકાને કે આવું બીજી જે મારા ભાઈ સાથે બની ગયું છે જ્યાં કોઈ બીજાના આવું ના બને એનું આવું મારું ભાઈનું પરિવાર છે અત્યારે તો એ વેર થઈ ગયું અને અમે મિડલ કાસ્ટ માંથી સાહેબ આવીએ છીએ તો મારું એટલું સાબને કહેવાનું કે બીજા સાથે આવું ના થાય એનું ખાસ ધ્યાન રાખવું